નમસ્કાર દોસ્તો, એક ચોંકાવનારો વીડિયો છે તે સામે આવ્યો છે, જેને લઈને સવાલો ઉઠ્યા છે. એક અકસ્માત થાય છે, પરંતુ આ જે સમયે અકસ્માત થાય છે એ જ સમયે કહેવાય છે કે એક ખાનગી બસ ત્યાંથી પાછળ પસાર થતી હોય છે અને તેમાં વીડિયો છે આખો અકસ્માતનો એ શૂટ થાય છે. ક્યાંની ઘટના છે, શું ઘટના છે અને બેફિકરાઈથી બાઇક ચલાવવાનું કેટલું ગંભીર પરિણામ આવી શકે છે તે મુદ્દે વાત કરીએ અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. ગત સોળ તારીખે, મતલબ કે ચાર પાંચ દિવસ પહેલાં, ઉનાનું નાંદરગ ગામ છે અને ત્યાંથી એક દંપતી છે તે આવી રહ્યું હોય છે અને તે દંપતીને અકસ્માત નડે છે. કહેવાય છે કે ઉનાથી એ તરફ જવાનો જે રસ્તો છે મછુંદરી નદી છે અને ત્યાં મછુંદરી નદીનો બ્રિજ છે, રોકડિયા હનુમાનજી છે અને આ વિસ્તારની નજીક રોડ ઉપર બે બાઇક છે તે સામસામે અથડાય છે. ભાવનાબેન કરીને છે, તેમણે ફરિયાદ નોંધાવી છે કે મોટરસાઇકલમાં બે વ્યક્તિ ઉના તરફથી આવતા હતા અને તેમણે તેની બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે તે ઘાયલ થયા છે અને તેમના પતિને રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા. પરંતુ જાણવા મળ્યું છે કે તેમના પતિ છે તેને ડૉક્ટરોએ ખૂબ મહેનત કરી છે, પરંતુ નિષ્ફળતા મળી હોય તેવી પણ ખબરો સામે આવી છે. આ જે બેન છે અને તે પતિ પત્ની જે યુવાન છે, આ બંનેને બે બાળકો છે, બે દીકરા છે, એક તેર વર્ષનો છે અને એક દસ વર્ષનો છે. કહેવાનો મતલબ એ છે કે બાળકો નોંધારા બની ગયા છે. વીડિયો જુઓ, હું ડિસ્પ્લેની અંદર એ વીડિયો પણ બતાવવાના પ્રયાસ કરીશું જેથી કરીને આઈડિયા આવી શકે. કહેવાય છે કે આ વીડિયો એ ઘટનાનો છે. જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે એક ખાનગી બસ છે તે પાછળ આવતી હતી અને તેને આ જે અકસ્માત સર્જ્યો છે તે યુવાનો છે તે આ બસનો ઓવરટેક કરે છે અને બેફિકરાઈથી બાઇક ચલાવતા હોવાના આક્ષેપો થયા છે. થોડી જ ક્ષણોની અંદર આ બસ છે જે જગ્યાએ પહોંચે છે ત્યાં અકસ્માત થઈ ચૂક્યો હોય છે અને જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે બંને બાઇકો છે અને જે લોકો આ બાઇકોમાં સવાર હતા તેની પરિસ્થિતિ કઈ પ્રકારની છે. કહેવાનો મતલબ એ છે કે બેફિકરાઈથી બાઇક ચલાવનારા લોકો ક્યારેક પોતાનો જીવ છે તેનો હોમાઈ જતો હોય છે, પરંતુ સામે જે વ્યક્તિ છે જે સાવધાનીપૂર્વક બાઇક ચલાવે છે તેવા લોકોને પણ મુશ્કેલીમાં મૂકતા હોય છે. વ્યક્તિ છે તેમની સાથે થયું છે. તે બંને પતિ પત્ની છે તે સાંજના સવા પાંચેક વાગ્યાની આસપાસ ઉના તરફ આવતા હતા અને આ સમયે આ ઘટના છે તે બની છે અને આ ઘટનાનો આ વીડિયો છે કેદ કર્યો હોય તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. અમે આ વિડીયોના માધ્યમથી, આ ખબરના માધ્યમથી આપણે એટલા જ મેસેજ આપવા માગીએ છીએ કે ક્યારેક ઘણા બધા લોકો એવા છે જે બેફિકરાઈથી બાઇક ચલાવતા હોય છે, વધારે સ્પીડથી બાઇક ચલાવતા હોય છે અને તેનું પરિણામ છે તે કેટલું ભયંકર આવતું હોય છે. કારણ કે આ જે પણ વ્યક્તિનો અકસ્માત થયો છે તેના ઘરે બે નાના નાના દીકરાઓ છે. ઉના પોલીસ સ્ટેશનમાં અકસ્માત મામલે ફરિયાદ નોંધાણી છે. ત્યારબાદ એવું પણ જાણવા મળ્યું છે કે ભરતભાઈ રાજકોટ ખાતે હોસ્પિટલમાં સારવારમાં હતા. હવે નવી કઈ કલમો ઉમેરાય છે તે જોવું રહ્યું, પરંતુ અમે આ વિડીયોના માધ્યમથી કોઈને બદનામ કે કોઈને નુકસાન પહોંચાડવા નથી માગતા કે અમારો કોઈ અન્ય હેતુ નથી. અમે માત્ર આપના સુધી એ ખબર પહોંચાડવા માગીએ છીએ, આપના સુધી એ અમારો હેતુ છે આ ખબરનો કે બાઇક બેફિકરાઈથી ચલાવવું કેટલું જોખમી હોય છે પોતાના માટે, સામે જે વ્યક્તિ આવે છે તેના માટે. પોલીસ આ કેસની તપાસ કરી રહી છે. આ વીડિયો ગઈકાલે સામે આવ્યો છે. આ વીડિયો એ જ ઘટનાનો છે કે કેમ એ પણ પોલીસ તપાસનો વિષય છે. કોનો ચૂક હતી, કોના ચૂકના કારણે અકસ્માત સર્જાયો છે, આ તમામ મુદ્દે પોલીસ છે તે ખુલાસા કરી શકે છે. ઉના પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. જોકે સત્ય જે પણ છે તે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે, કારણ કે આ મામલા લઈને અમારો કોઈ દાવો નથી કે વ્યક્તિગત અમારી કોઈ ટિપ્પણી નથી. અમે માત્ર એટલું કહેવા માગીએ છીએ કે બાઇક છે કે કાર છે, વાહન સાવધાનીપૂર્વક ચલાવવું જોઈએ અને આ જે વીડિયો છે અને આ જે ઘટના છે એ બંનેનું સત્ય શું છે એ ઉના પોલીસની તપાસ બાદ બહાર આવશે. દોસ્તો, આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.